Hello friends, welcome to my channel. અત્યારે હું સુરતમાં છું, સુરત આવી છું બે ત્રણ દિવસથી. તો આજે અમે છે ને અહીંયા એક ગાર્ડન છે એસએમસી, એ ગાર્ડનમાં અમે ફરવા આવ્યા છીએ, ખાલી બેસવા ને વોકિંગ કરવા અને સાંજના. તો મેં જોયું તો મને એવું લાગ્યું કે ગાર્ડન એટલે બહુ મસ્ત ગાર્ડન છે અને ફૂલ ફેસિલિટી. સુરતની એક વસ્તુ મને બહુ ગમી છે કે અડાજણ છીએ અમે લોકો, અડાજણમાં કેટલા એવા ગાર્ડન છે કે એક એકથી ચડિયાતા. એક ગાર્ડન તમે ફરી લ્યો ને બીજામાં જાઓ, બીજો એનાથી બી સરસ, ત્રીજો એનાથી બી સરસ, અને મોટા બી બહુ મસ્ત ગાર્ડન હોય છે અને પબ્લિક બી એટલી આવ્યા કરે છે. અને બેસવાની જો આ રીતના બધી જગ્યાએ બેન્ચીસ, ગ્રુપમાં આવીને કોઈને હોમ ઓફિસનું વર્ક કરવું હોય, આખું એનું સર્કલ હોય, ફ્રેન્ડ સર્કલ, બધા લઈને અહીંયા આવી અને બેસે, એમનું વર્ક કરે, પ્લસ એમનો એન્જોય કરવા ચા નાસ્તો કરી શકે. એવી બધા થોડી થોડી જગ્યાએ તમે આમ ચાલતા જાઓ એટલે એક હટ જોવા મળે તમને, એક હટ જોવા મળે આ રીતનું આખું. બીજું કે આપણે બહેનો ચાલતા હોય ને થાકી ગયા તો વચ્ચે બેસવા માટે એ લોકોએ બહુ મસ્ત બેન્ચનું એરેન્જમેન્ટ કર્યું છે. બેન્ચ બહુ સારી સારી જગ્યાએ આવ્યા કરે છે, એટલે તમે એકધારું ચાલો બી અને થાક લાગ્યો કે કોઈ વડીલો હોય તો વચ્ચે બેસી જવું છે તો બેસી પણ શકાય. આ ગાર્ડન જુઓ તમે, ગ્રીનરી જુઓ, કેટલો ફાઇન ગાર્ડન છે. અને હું દર વખતે સુરત આવું ને તો આ બધા ગાર્ડનમાં રોજ એક એક ગાર્ડનમાં વોકિંગ કરવા જઈએ. એટલે આજે બી હું અહીંયા આવી છું આ ગાર્ડનમાં, એસએમસી ગાર્ડન બહુ ફાઇન છે. એટલે વોક કરીએ છીએ અત્યારે અમે, તો મને એવો વિચાર આવ્યો કે મેં આખા ગાર્ડનનું શૂટિંગ કરી અને બધા ફ્રેન્ડ્સ સાથે શેર કરું, એ લોકોને બી મજા આવશે. જે લોકો સુરત રહેતા હશે એમણે તો જોયું હશે, બાકીના લોકોને બી મજા આવે એવો ગાર્ડન છે. અને આ છે અડાજણમાં હો, સુરત અડાજણ, હા, એસએમસી ગાર્ડન બહુ બહુ જ મસ્ત છે. અને ચાલવા માટે બી જુઓ તમે, સ્પેશિયલ ટ્રેક બનાવેલો છે. આ રીતે બહુ લોકો આવે જ છે ચાલવા, અને આરામથી તમે ચાલો, એ કોઈક વાહન આવવાની કંઈ નહીં. અને મસ્ત હવા બી, ગાર્ડન હોય એટલે મસ્ત ચોખ્ખી હવા મળે આપણને ચાલવાની. ત્યાં બા ખુલ્લામાં જીમ પણ છે કે જેમાં બાળકોને પેલું રમવા માટેનું છે, પછી મોટાઓને જીમ કરવું હોય તો જીમ ખુલ્લામાં ઓપન જીમ છે, એ રીતે છે આખું. પછી જો રસ્તો બી કંઈ ખરાબ કે આપણે પડી જઈએ કે વડીલો હોય તો એને બી ચાલવામાં થોડી બી તકલીફ પડે એવું કશું નહીં. એક એક જગ્યા અને ક્લીન બહુ છે. આવો ગાર્ડન તો મને આમ બહુ ઓછા બધી જગ્યાએ જોવા મળે, clean, neat and clean. Plus થોડું ચાલો ને બેસવું છે તો તમને બેસવાની સુવિધા મળે છે અને જગ્યા બી વિશાળ છે, ગ્રીનરી છે. જો આ સામે બી બેન્ચીસ જુઓ બધી.
છે ને મસ્ત. વડીલો બધા અહીંયા બેસતા હોય છે. અને આમાં તો પેલા જે હટ છે ને એમાં તો હમણાં અમે જોયું કે ઊભા થઈને ગયા એ લોકો, પણ આખું દસ બાર જણાનું ગ્રુપ હતું. બધા લેપટોપ ખોલીને બેઠા બેઠા વર્ક કરતા હતા પોતપોતાનું. હું આવીને એ લોકો જતા રહ્યા એવું થયું. બહુ ફાઇન છે, જુઓ તમે આખો ગાર્ડન. પછી મને તો આખો રાઉન્ડ મારીને વોક કરી લીધું, પછી ટાઈમ મળ્યો તો પણ અમે લોકો બેઠા હતા. તો ત્યાં મને એવું થયું કે આટલા સરસ સીન છે તો ચલો થોડા કોમેડી શોર્ટ્સ વીડિયો બનાવી લઈએ. તો મેં અહીંયા છે ને કોમેડી વીડિયો પણ બનાવ્યા, બેઠા બેઠા શોર્ટ્સ વીડિયો કર્યા. એટલે કીધું એ બી મને બહારનો થોડો સીન મળે, આપણે ઘરે ને ઘરે શૂટિંગ કરતા હોઈએ તો. એટલે બહુ બહુ જ ફાઇન, મને મજા આવી ગઈ એમ. બેસ્ટ છે. ને અહીંયા આવું ને હું સુરત તો દરરોજ એક ગાર્ડન લઉં એમ. બહુ ઝાઝા ગાર્ડન છે અહીંયા તો, અને મોટા મોટા ગાર્ડન છે બધા. તો બધા મેં થોડા શોર્ટ્સ બી બનાવ્યા છે, એ હમણાં મેં પાછળ લગાવ્યા જ છે કે તમે આમાં એન્ડમાં એ શોર્ટ્સ જોજો બધા મારા વીડિયો. બહુ ફાઇન છે. અને આ મને આજે એવું થયું કે તમને લોકોને કંઈક ગાર્ડન બતાવું, તો જો તમને કેવો લાગ્યો એ મને કમેન્ટ કરજો બધા, કે સુરતનો આ ગાર્ડનમાં આખું કેવું છે તમને ખ્યાલ આવે. કોઈ સુરત ના રહેતા હોય કે ના આવ્યા હોય તો એમને જોવાની મજા આવશે. એક્સરસાઇઝના સાધનો છે, પછી આ રીતે સૂકો ને કોરો કચરો નાખવાની ડસ્ટબિન છે. ક્લીન બહુ છે, બહુ ફાઇન. બધી જગ્યાએ ડસ્ટબિન બી મૂકેલી છે અને એકદમ કહેવાય ને એવો ગાર્ડન છે. જુઓ આખી આ આ જો સીન તમે જો, વૃક્ષો તો જુઓ કેટલા ફાઇન છે અને ગ્રીનરી જુઓ બહુ. એક તો અત્યારે પાછું આ વરસાદની સિઝન ને એટલે ગાર્ડન તો ઓર ચાર ચાંદ લાગી ગયા હોય એવો બની ગયો હોય. એટલે ગાર્ડન બહુ મસ્ત અત્યારે ગ્રીન બધા થઈ ગયા હોય વરસાદના. વરસાદ અહીંયા આવે જ છે અત્યારે સુરતમાં તો, અત્યારે ખારો સારો એવો આમ ચાલુ જ રહે છે વરસાદ. અને આ સિઝન છે એટલે ગાર્ડનમાં વધારે મજા.
શું કીધું? તમારે સંત થઈ જવું એમ? ભાંગ બાંગ નથી પીધી ને? મારા જ કંટારી જી એટલે સંત થઈ જવું. હાય હાય, આખી જિંદગી ગરમ ગરમ રોટલી ઉતારીને ખવડાવી તોય મારા જ કંટારી જ્યા હૈસે તાણ. આનથી વધારે તો હું નહીં કરી શકું. જાવું હોય તો જાઓ, જાવા વાળાને આજ સુધી કોઈ રોકી શકું હે? પણ મને એમ કહો, સંત થવાના એકે લખણ હે તમારામાં? સવાર કેટલા નવ વાગે ઉઠો હો અને એ હું ચાર વાર ઉઠાડવા આવું ને તાણે ઉઠો હો. સંતનું જીવન કેવું હોય? એકદમ સીધું સાદું અને મોહ માયા વગરનું હોય. અને આ તો બ્રાન્ડેડ કપડાં પહેરવા, આઈફોન વગર હાલતું નહીં, આ આયલા ફટ લઈને આબુ. ઈ સંત થઈએ કે? હું તો કહું તમે સંત નહીં, સંતના સેવક થઈ જાવ ને તોય ગંગા નાયા. પેલા સીધા રહેતા શીખો ને પછી સંત થવાની વાતું કરજો. જાવું જ છે તો ઉપડો, તમને કહું. પણ તમારે ક્રેડિટ કાર્ડ ને ડેબિટ કાર્ડ ને બધું આપતા જજો અને પાસવર્ડ આપવાનું ના ભૂલતા. પછી જાવ તમ તાર. તું શું કામ ઉપાધિ કરસ? બે દીમ તાર પપ્પા પાસા નો આવે તો મને કહેજે.
You're on um, the biggest show in the world and and people are commenting about your body.
And well, but it's also like, in a way, being the it girl mattered for my character.
Dude, it's
And in our show, flashbacks, you know, it was a really big part of it. It really mattered. They are looking at my character.
You're on um, the biggest show in the world and and people are commenting about your body.
And well, but it's also like, in a way, being the it girl mattered for my character.
Dude, it's
And in our show, flashbacks, you know, it was a really big part of it. It really mattered. They are looking at my character.
You're on um, the biggest show in the world and and people are commenting about your body.
And well, but it's also like, in a way, being the it girl mattered for my character.
Dude, it's
And in our show, flashbacks, you know, it was a really big part of it. It really mattered. They are looking at my character.
You're on uh,